અમારી આગળ પૂજ્ય બાબુરામજી મહારાજ પરમ વંદનીય હૃદયપુરજી બાપુએ આપણો સુંદર સત્સંગનો મહિમા અને આપણોને સાચું ને સત્ય વસ્તુની પ્રાપ્તિ સંતો દ્વારા થાય. ભગવાને ગીતામાં કીધું કે હે અર્જુન, આત્મા વડે જ આત્માનો ઉદ્ધાર થાય છે, જ્ઞાની વડે જ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, તે સિવાય થતી. પ્રગટ દીવો હશે તો તમારો અપ્રગટ દીવો તૈયાર હશે તો એને અડશે તો એ ચોક્કસ તમારી જ્યોત પ્રગટ થશે, થશે નહીં. પણ જો કદાચ અપ્રગટને તમે કેટલીય વાર કદાચ અડાડો તો અપ્રગટ કોઈ દાડો દીવો પ્રગટ કરી શકતો માટે પરમાત્માએ આ ચૌદ લોકની સૃષ્ટિની અંદર પ્રગટ કરવા માટે ઉત્તમમાં ઉત્તમ જો અવસર આપ્યો હોય તો મનુષ્ય દેહ. આ મનુષ્ય દેહે જ આ પોતાના પરમાત્માની પોતાના આત્માની પ્રાપ્તિ થાય છે, બીજાથી થતી. પણ હોય આઈને આપણે આ જે સાધનના આરોપ આપણી બુદ્ધિની અંદર કરી દીધો. આપણે એક તો જે ઘાટે મળ્યા કે પુરુષ શું, બેન શું, વર્ણાશ્રમમાં આવ્યો તો એ વર્ણાશ્રમનો એને આવરણ લીધું, પછી ધર્મમાં આવ્યો તો ધર્મનો, કર્મમાં આવ્યો તો કર્મમાં, આ બધા આવરણો, આ બધો દિવસે દિવસે વધારે અંધકાર આવરણ ચડતો ગયો. પણ આવરણ પાછું થાય એવું તો એક જ એવું છે કે તમે સદગુરુ સંતના સાનિધ્યમાં જાઓ તો આ દેહમાં હું કોણ અને વિશ્વ નિયંતા પરમાત્મા કોણ, એ વસ્તુનું જ્ઞાન તમને સદગુરુ સંત દ્વારા થશે. હું કોણ, ક્યાંથી આવ્યો, એ પ્રશ્નનો ઉકેલ કર તેરે ભજન હો ગયે. તું કોણ છે? આપણી માની બેઠા છો, હો હોની માન્યતા, ભલે આટલું બધું હોભળ્યું પણ આપણી માન્યતા તૂટી તૂટી કરી કે હું આત્મા છું એવું, મારા જન્મ મરણ નથી એવું, આ બધાને હોભળ્યું. હવે એ કદાચ હોભળ્યું હોય અને આ કદાચ એ આપણાથી આવરણ ખસ્યું ન હોય તો આવા મહાપુરુષના શરણમાં તમારે ઉઠીને જવું પડે કે મને ભૂખ લાગી છે ને બહુ ભૂખ, ભોજનની વાતો કરી પણ છતાં ભોજનની વાતોથી ભૂખ જઈ નહીં, તો પછી તમારે ઊભા થઈને કે બાપુ મને ભૂખ લાગી છે, હવે મને પીરસો તો ખરા. આ વાતો આવી કઈ ના હોબળ હોબળ ખરા આવો છો ને આવે જ્ઞાનની, પણ કોઈ મહાપુરુષના શરણમાં જઈ અને હવારો અમોના કોણ એવો ઉઠીને જો કે બાપુ આ વસ્તુ મને સમજાવી દેજો. હોબળશો તો શું? મહાપુરુષે કીધું કે સાંભળવાથી આ નહીં, આ તમે આ વસ્તુને તમે જે શબ્દને વચનને પકડી અને ગુરુના સાનિધ્યમાં જાઓ, ગુરુના સાનિધ્યમાં સંતના સાનિધ્યમાં જઈ એની માગણી તો કરો. હાલ જ આ વાત કરી બાપુએ. આમાં આપણા બધાને આવું બ્રહ્મ જ્ઞાન થઈ ગયું છે, આ કીધું એવું.
સાંભળતા તો થયા જ છે. મહાપુરુષે કીધેલું છે કે અઢાર અક્ષણી દળ હતું, બે અગિયાર કૌરવોનું અને સાત અક્ષણી પાંડવોનું, આટલી અઢાર અક્ષણી જે લશ્કરની અંદર ભગવાને એને મુક્તિ આપવા માટે અર્જુનને જ્ઞાન ઉપદેશ જ કર્યો, સાક્ષાત કરવા એમને વૈરાટ સ્વરૂપ દર્શાવ્યું કે અર્જુન મારા સિવાય કોઈ છે? આ બધાય જોતા હતા અને હોભળતા હતા, પણ કોઈને મોક્ષ થયો અને કોઈને ભગવાનનું દર્શન ન થયું. કેવળ ને કેવળ આ બધા હોભળતા હતા, આ બધા જોઈ રહ્યા હતા અને અર્જુન ત્યાં સમજતો હતો. ભગવાન કહેતા હતા એમ એ સમજી ગયો. તારે એ એકને જ એક એટલા એટલું બધું સાંભળવા વાળોને જોવા વાળોને જ્ઞાન થયું. પરમાત્માનો સાક્ષાત્કાર એક અર્જુનજીને જ થયો. જટાયુને મોક્ષ આપતી વખતે રામને બધી સેના હતી, ભગવાનને બધી જ વાત કરી હતી. જે જટાયુએ સંદેશો આપીને અંતિમે એની માગણી કરી ગયો અને મોક્ષ આપ્યો. એ જ સભાની અંદર, એ જ લશ્કરની અંદર ભગવાને એમને મોક્ષ આપ્યો છે જટાયુનો. રામાયણ એમ કે છે, પણ બધા હોભળતા હતા ને જટાયુ સમજતો હતો, સમજ્યો એનો મોક્ષ થયો અને હોભળ્યા એ આ વાતો કરતા ને
કરતા.
આજે કથામાં તમે બધા જાઓ, રામાયણની હોય, ભાગવતની હોય, જે શિવપુરાણની હોય, બધા જશો ને તો કે હવે શું કરવા જાઓ છો? કે કથા હોભળવા જઈએ છે, સમજવા માટે કોઈ જતા. અને જ્યાં સુધી સમજવા જશે તે જ આ પાર ઉતરશે, નહીતર કોઈ દાડો પાર ઉતરે એવો. આવા અવતારો ખોઈ બેસો હોભળી હોભળી અને આવી આ એક વિષય થઈ ગયો કોણને આવા શબ્દો સાંભળવાનો. પણ એ શબ્દને પકડી અને ગુરુના શરણમાં જઈને સમજવાની કોશિશ કરવી એ જ ઉત્તમ છે. કે જ્યારે ભગવાન અગિયાર વર્ષને ગો બાવન દિવસે મથુરાની અંદર પ્રવેશ કર્યો અને કંસરાજાનો વધ કર્યો અને બધા જ ગોકુળવાસીને મથુરાવાસીને બધા દેવ કે ભગવાન છે, ભગવાન છે, ભગવાન છે, ભગવાન, ભગવાને સારું કામ કર્યું, ભગવાન પ્રગટ થયા, બધાય ભગવાન ભગવાન, બસ જ્યારે પધારો પ્રભુ, પધારો પ્રભુ, પધારો પ્રભુ, પધારો પ્રભુ. હવે ભગવાન કે આ બધા મને ભગવાન કે છે, પણ હું ભગવાન શી રીતે છું એ તો મને ખબર. બધાય ભગવાન તો કહેતા હતા. હવે તારે આ પૂછી, આ જે કી છે અહીંયા પૂછવું કે હું ભગવાન શી રીતે છું?
ના, ભગવાનને એમ થયું કે હવે ગુરુજી પાણ જવું. ગુરુ દુર્વાસાજીના જોડે જ્યાં અને ગુરુજી ઓમ જ્યારે સભા ભરી સત્સંગ કરતા હતા અને ભગવાન કૃષ્ણજી પ્રવેશ કર્યો એટલે આમ નજીક આવ્યા ને એટલે દુર્વાસાજી કે પધારો ભગવાન પધારો. એટલે હાય ભગવાન તો શું જ, જેમ કે ગુરુ મુખે જે ભગવાન કીધું એ વાત હા હાચી. હવે બીજા બધા કહેતા હતા પણ હવે નક્કી થઈ ગયું. હવે નક્કી થયું પણ શી રીતે ભગવાન શું એ ખબર શું એ નક્કી થયું પણ શી રીતે શું એ ખબર નથી. સંતોષ થઈ ગયો કે ગુરુજીનું વાક્ય સત્ય છે અને ભગવાન શું એ નક્કી, પણ શી રીતે? જેમ કે અહીંયા રીત ન થાય, મારા ગુરુજીએ બતાવેલી રીત પ્રીત કેસી તોડીએ, રીત બતાવી રામ નામની તોડી ભરમની ભીત, સંત સાક્ષી હોઈ ડરતા જબ અટક્યો મેરો ચીત, પ્રીત કેસી તોડીએ. નામ રૂપ ગુણ નથી એ નામ કો નામ ગુણ અગણિત, સબ સાહેબમાં સાહેબ સબમાં પોતે સર્વાતીત. મારા ગુરુજી બતાવેલી રીત આ પ્રીત કેસી તોડીએ. આ સી રીતે કરવું કઈ તારે પછી હવારા બ્રહ્મમૃતની અંદર ભગવાન અને ગુરુજી જ્યારે ત્રિવેણીના સંગમે પ્રયાગની અંદર સ્નાન કર્યો, સ્નાન કરીને જો બહાર આવ્યા ને એ વખતે પછી ભગવાને કૃષ્ણજીએ ગુરુના ચરણમાં સાક્ષાત દંડવત પ્રણામ કરીને ચરણ પકડીને પ્રભુ આપે કીધું કે પધારો પ્રભુ, તો હું ભગવાન શું શી રીતે આટલું મને સમજાવો. એ વખતે પરમાત્માને સમજાવવા માટે એવો એક યુક્તિ કરી અને ભગવાને એક પ્રાગવડનું પત્તું લીધું. શું લીધું? પ્રાગવડનું એક પત્તું લીધું અને પ્રાગવડનું પત્તું લઈ અને એ પ્રાગવડના પત્તાની અંદર કૃષ્ણજીને બતાવ્યા કે જો પ્રાગવડના પોદળે તું સીધ સમાણ્યો શામળા એમ કહેવાય છે. તો એમાં વિશ્વ એક પ્રાગવડ છે. આ વિશ્વ વિરાટ સ્વરૂપ અનેક આ બધા જેટલા બધા તમને આકારો દેખાય એટલા બધા એક પ્રાગવડનો પાદળો છે અને એમાં મનુષ્ય દેહ રૂપી એક જ પત્તું છે અને આ પત્તામાં એને પત્તો લગાડી આલ્યો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
બીજા પત્તા નહીં, આ પત્તામાં એને પત્તો લગાડી આલ્યો. એક ભગવાન એ ગુરુજીની આ યુક્તિ કે આની આ ભૂમિકાએ આની આ ભૂમિમાં તમને તમારા સાક્ષાત કરાઈ અને એનો દર્શન કરાયો. તારે મહાપુરુષે કીધેલું પેલા શંકર મહારાજે કીધું છે, આજે હું અનાદિ અનંત છું, મારો આવે નહીં. આજે તો મેં મને બસ આ વાત અનાદિનો હતો, પણ આવરણ આડું જે આવ્યું, આવરણ એ જ છે કે આ દેહ એ હું શું લ્યો, બીજું કોઈ આવરણ તમને આ બધે ભગવાન જાહેર બેઠો છે, પણ આ તમારું આવરણ તમને ભગવાન જોવા દેતો અને આવરણ પાછું ના થાય ત્યાં સુધી કોઈ દિવસ પરમાત્મા સર્વજ્ઞ વ્યાપક અજન્મા અછેદના ભંગ છે, એ પરમાત્માનું દર્શન નહીં થાય, નહીં થાય ને.
નથી.
અને થાય તોય કીધું આ હીરારામ મહારાજ હતા તે
જતા રહ્યા.
કહો બોલો. આ બધા જ્ઞાનીઓ બોલવા મળ્યા લ્યો. મહાપુરુષે કીધું કે એને નેત્ર નહીં કરણ, એને ભૂજા નહીં ચરણ, એને એકે નહીં વ્રણ, હરિ નામ વસ્તુ તર તારણ. સાચી સાચી કે હરિ જોણો, હરિ ગુણ ગાય તે હરિ જેવા જોણો, તમે સમજ્યા વિના મત સિદ્ધ તણો તણો કે હરિ સાચી વસ્તુ નથી તમે જાણો. બધા એમ કહેવાના. અરે નીરજ મહારાજે તો કીધું છે કે જે ગુરુના શરણમાં જતા રહ્યા એને મહાપુરુષે કોઈ વસ્તુ ના લાગે. નિરાત વર્ણા આશ્રમથી ન્યારા હરિ ભજતા જે જન જેહી. જ્યારે ગુરુના શરણમાં જો એક વર્ણા એક પણ આશ્રમ તમારા પાસે રહેતો, પરમાત્મા સર્વે વ્યાપક છે બાપ.
નથી.
આ વસ્તુને તમારે જોડવાની. અને હોય જુઓ તો તમારે તો ચાર તમારા પહાડ હતા, બ્રહ્મચારી આશ્રમ, પછી આયો ગ્રસ્ત આશ્રમ, પછી વાનપ્રસ્થ અને સંન્યાસ. આ દેહના ચાર ભાગ હતા, એમાં તારે એકે નહીં, એનાથી તું એનો બહાર છે. મહાપુરુષે કીધેલું છે થોડું સૂક્ષ્મ કારણ ને મહાકારણથી આગળ વાત આવી. આ વસ્તુને સમજવા માટે આ પત્તા પત્તો લાજો તો લાજો ને કે પત્તો ફેવરે જ જો. રામાયણનો ફેરો, ભાગવતનો ફેરો, ઉપનિષદોનો, ગીતાઓનો, બધો આ જગતનો, બધી ભેંસોનો થો, ગાયો થો, બળદિયા થો, ઊંટ થો, આ ઝાડ થો, બધો પત્તોમાં તમારે એકેમાં પત્તો લાગે. એક આજ મનુષ્ય અવતારે જ આ પત્તે પત્તો લગાડનાર મળે તો એમ સમજજો કે ગુરુ સાચા મળ્યા મળ્યા ને. આ વાત નિર્વિઘ્ન છે બાપ. આ સાચી વસ્તુને સમજવા માટે, આ વસ્તુને પ્રાપ્ત કરવા માટે આવા મહાપુરુષોનું શરણ હવારો ઉઠી અને જાજો એમ મૂકું છું. આ હોભળ્યું એ ના હોભળે બેહી રહેતા, હોભળ્યું નહીં, હોભળે એ તો હવે બેહે જ નહીં, તરત ઊભો થાય. એક કથા થતી હતી અને મહારાજ એટલા બધા કથાના પારંગત હતા ને, અને બધી બહેનો જતા હતા એમાં અહીંયાના મહેલામાં આ દસ બહેનો હતી અને એમાં એમને એક કાચી હાહો હતો જીવીમાં.
તે ઉંમરમાં એની પેઢી થોડી પાછી રેલી ને પેલોની આગળ પેલી બધી ભત્રીજાઓ હોવો, અને એ હતો એ બધાને કાચી થતો હતો, પણ પચી વર્ષનો હતો અને પેલો બધો પચા પચા વર્ષનો ભત્રીજા વહુ હતી. પણ આમ તો કાચી કહેવા પડે ને, માએ કહેવા પડે. એટલે અહીં થઈને કથામાં જાય કે હેડો જીવીમાં કે તમે નવરી છો. હવે આ પચી વર્ષનો નિયન કે આપણે જે પરણાયેલો ને તે પતિને થોડો મન મેળવો છો. જ્યાં સુધી ગમે તેટલું સારું હોય પણ જ્યાં સુધી તમારું મન જો માને ને ને તો ગમે તેવી વસ્તુ તમને ભાવે ન ન ન અને કદી એ એ તો ન ભાવે પણ એની વાત ન ભાવે. એ કોઈ સારી વસ્તુ લઈને આવે તોય તમને એ ફાવે કે ન ખબર. આ નથી ખાવી. મહાપુરુષે આવી એક અને એને બહુ લોહી પી. એ પેલા બધા કે આ કથામાં આવે તો કોઈક જીવન સુધરે. હમણાં બાપુ એને કીધું કે કોઈ બી જીવની કુટેવો હોય છે, ખોટી આદતો હોય છે, ખોટા કર્મો હોય છે, એ તો સંગથી સુધરે સુધરે ને સુધરે. માટે કરીને પેલા રોજ કી કે હેડો આપણે માતાજીને તો કહેવાનો, અને કી એટલે તો માં એવું બોણ મારે તે અગ્નિ પ્રગટ થાય એવી બધોને કે માં હેડો કથામાં તમે નવરી છો ને તમે ઓમ છો ને તમે હવે સ્વર્ગમાં જાઓ ને અને મહેમાન આવે તો મને કહેજો ને તો કે કોમ ધ્યાનું આવે તો મને કહેજો, મને પૂંછડું પકડ્યું ને કેવું હોય બોલો. પણ પેલી દીકરીઓ એ બધાને નક્કી કર્યું કે આપણે કાયમ કહેવાનું. જેમ કે આ સાલ પુરુષોત્તમ માસ કે આવ્યો છે તે એ પુરુષોત્તમ માસની કથા થવાની ને શ્રાવણ માસની એ બે જોડે જોડશે. એ બે મહિના માને કહેવું કહેવું ને અને જો કાંઈ એમ કી ને એ માખી જ્યાં મામા રીસે બળીને બોલે એમ કરતા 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 એક દિવસે માને ખબર પડી કે રોજ કીશે ને લાવો એક દાડો તો થવું. તે બધો કચરો વાળી ઘરમાંથી ઓગણામાંથી ટોપલીમાં ભરીને તૈયાર થઈને બેઠો. અને પેલી બહેનો આવે કે હેડો જીવીમાં કથામાં કે હેડો તારે આ તો હું આવું. પેલા બધા કે સારું કર્યું, ખૂબ દાડા કહેતા હતા ને એમાં આજ હમું પડી ગયું. એ જઈને એને તો કચરો કાઢ્યો ચોપા બાર હુંડલીમાં લઈને હસી અને કથામાં સભા બેઠા હતા તે તો શેલ્યો બેઠો ટોપલી એક બાજુ મૂકીને. પેલા કે વચ્ચે આવો કે ના. અને એ વખતે અત્રિ ઋષિની ને અંશુઆજીની કથામાં પ્રસંગ આવ્યો, પતિવ્રતાનો ધર્મ શું, જેના દ્વારે બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર જેવા પરીક્ષા લેવા જાને તારે મહાપુરુષે પ્રતિવંતાના ધર્મની અંદર શક્તિ શું અને એ ગુરુ વચનમાં ની શક્તિ શું છે? જેમ એવી મહિમા જ્યારે ગુરુ વચનને સ્વીકાર્યું છે એ અખંડ સૌભાગ્યવતી પ્રતિવંતા છે ને એ પતિ વચન પ્રમાણે, આજ્ઞા પ્રમાણે, ગુરુ વચન પ્રમાણે, માતા પિતાના આજ્ઞા પ્રમાણે, શાસ્ત્ર વચનના આજ્ઞા પ્રમાણે, આ બધા આજ્ઞાકારી જેને કહેવાય. વચનનું તો પાલન કરે છે, પણ અહીંયા રામચંદ્રજીને કીધું કે રામજીને વનવાસ કોઈ તર્ક ના કર્યો. કેમ વનવાસ? ભરતજીને કીધું કે તમને રાજ, સીતાજી કે હું વનવાસ કે તમને આજ્ઞા આવે. ઉર્મિલા દેવીને કે તમારે અહીંયા રહેવું. આ વચનોની આજ્ઞા છે. જ્યાં તમને કી ત્યાં તમે ઉભા રહો. ગુરુજી કે અહીં હું આઈને ઉભા રહો, તમે ઉભા રહ્યા તો બરાબર, ન કે આમ તો કે આ તો મારું ચાલે એવું નથી, મારે તો બળદિયા હવારો ઉભા છે ને મારે ભેંસો દોવાની છે ને, આ ઓયાનું કોમ આજ્ઞાકારી એટલે આજ્ઞાકારી વાળો. અને એ અનસુયાજીની કથા આ જ્યારે પ્રતિવંતા અને ગુરુ વચનની શું ગુરુ મહારાજના વચનની અંદર કેટલો will power છે એ મહિમા ચાલતો તો અને પ્રતિવંતાના દિવ્ય ગુણોનો એક શબ્દ એમના હૃદયની અંદર સ્પર્શ કર્યો અને પોતાના સ્વ દોષોનું એને દર્શન થયું કે હું તો મોટો અપરાધ કરું છું. આપણે હજુ સુધી જેને બોલીએ છે એ આપણને સારું લાગે છે, પણ આપણી ભૂલ આપણે નહીં ભાળીએ ત્યાં સુધી કોઈ દાડો સુધરવાની આ બધી ન સુધરવાનું છે.
નથી.
કે બીજાની ભૂલ જોઈ શકો છો, પણ તમારી ભૂલને તમે પકડી શકતા અને બીજો કહેતો તમે પણ એને સુધારી શકતા પણ પણ જેસલજીને જે દાડે પોતાની ભૂલ સમજણી તે દાડે સ્વદોષોનું દર્શન થયું. વાલ્મીકીજીને જે દિવસે પોતાની ભૂલ સમજણી તારે એ ગુરુ વચન ઉપર ઉભા રહ્યા, તારે સ્વદોષોનું દર્શન થયું, તારે એ પોતે પવિત્ર થયા છે. બાપ, એક પળની અંદર આવા પાપી પુરુષ એક સાધુ પુરુષ બની ચૂકે છે, મહાપુરુષ. અને એ વાત નક્કી છે, વેશ્યા હોય, કદાચ ગુણકા હોય, કસાઈ હોય, આવા પાપી હોય, અધમી હોય, પોલીસવાળી તો હોય, પણ આવા અધમીએ જો કદાચ એકવાર કા ગુરુ વચન ઉપર જો આઈને સ્થિર થાય તો એ ચોક્કસ એ મોક્ષ પદને પ્રાપ્ત થઈ શકે છે, થઈ શકે છે ને થઈ શકે છે. એ આપણા શાસ્ત્રો પ્રમાણ છે. અને માતાજી પેલે જીવ માને તો એકદમ એવો ચોટ લાગીને બસ કે મેં તો ઘણું ભૂલ કરી છે, આટલું હચવાય તો જ બરાબર છે. આવજો વાટ્યો વાટ ગોઠ વાળીને ઘેરે આવીને તો કચરો બીજો કાઢીનો છે ને બળદીઓ માટે ખોણ પેલા રોજ ભાઈ આવે ને એને બધું કરવું પડશે. ખોણે કાઢીને હુંલીઓમાં થોડો થોડો ગારો થ્રુ મૂચીને તૈયાર કરીને હોળ લઈને આવે. એ પહેલાં તો પાણીમાં ડોળમાં ભરીને મૂચેલીને તૈયાર બધું કરેલું ને પેલા હોળ લઈને આવ્યા. એટલે ટપ દઈને જઈ અને હરાજમતી લઈને મૂકવા મળ્યો. પેલા બે ખોણ લઈ જઈને પેલા બળદિયાને બધા અહીં જઈને મૂચ્યું પૂરું. પેલા કે આજ તો છે દાડો અવળો ગયો.
હા, જુદું જુદું. અને અહીંયા એક કિલો આવું હાથ પગ ધોઈ લ્યો, કે હું તો કાયમ તળાવમાં ધોઈને આવું છું, કોઈ દાડો શું ઘેર ધોયા છે, પણ હાલ્યું હોય તો ધોયા હોય. અને પછી કે ના ધોઈ લ્યો, પેલા કે કે ધોવા પડશે, ના કે વળી ઊંધું થશે. ઘણાના બચારાનો આમ આ કેવી પડે છે. આવી જ્યારે આમ હતો ને જ્યારે પેલા ને હાથ પગ ધોઈને બેઠા ને પાણીનો લોટો લાવીને આલ્યા. પેલાને કહો કે કહેતો કે આજ આવો દાડો કેમ ઉજ્યો? હવે પતિત આવે ખરી? પતિત લાવવા માટે તો મહાપુરુષે કીધું છે કે જલ્દી આવે એવી. અને પછી આને બેઠા ને પછી તો ભોજન પ્રસાદ તૈયાર કર્યો કે લ્યો હેડો જમી લ્યો. જિંદગીમાં પહેલો વહેલો શબ્દ હોબળ્યો જમી લ્યો. એ ના કે શું બોલું એ ખબર છે ને? એ બારે કહેવું એ છે એ લો એ વાણી ગુરુમુખીઓના મુખની નથી, એટલે અમારે કહેવું કે હેડો જમી લ્યો. પેલા આમ તો સુબાનું લાઈટ થઈ ગયું. જઈને બેઠા ને પાટલો વળી પાટલા ઉપર રૂપાળું પ્રસાદ આલ્યો, આસન કર્યું. હે ભગવાન, હવે કો બોલો હવે જમવું કે ન જમવું? હવે વિશ્વાસ આવે તો વેમ પડે કે ન પડે? તે પુરુષ જમવા માટે તૈયાર થયો ને એટલે બે રોટલા હતા, એમાંથી અડધો રોટલો લઈ અને કૂતરું આમ પેલા બાયણામાં હતું ને એને પહેલો નોશ્યો. તંત તપાસા વણા કોઈ દાડો ખવરાય અને ખાધું એ બધા મરી ગયા હું કહું છું. આ વાત ચોક્કસ. પેલો આમ નાશ્યો ને એટલે પેલું આમ કરીને ફેર તાચી રહ્યું કે ના બરાબર છે એ બધું છે. અને વળી વાયરો નોખવા માંડ્યા. તો બોલો આ આ પહેલો વહેલો એકે દાડો મેળ આવે ખરો? અને આમ કાયમ આનું આ વર્તમાન કરવા માંડ્યા ને, અને પછી હુર્યા એટલે ચરણ સેવા કરવા ગયા. વિષ્ણુ ભગવાનની કોણ સેવા કરે છે? માતા લક્ષ્મીજી. પ્રતિવંતા ધર્મનું પાલન એ છે કે પતિ એ પોતાના પરમાત્મા છે, એના ચરણોની કાયમ સેવા કરવી પડે. કો બોલો હોમનું આપણે બધા સમજીએ છીએ, હોમનું કો બોલો એક જણું એ વાગળી ઊંચી કરજો વારું થાય એવી જ નથી. ઘણી કથાઓ સાંભળી, ઘણા સત્સંગમાં જ્યાં, પણ આ તો મેળ પડે એવો. મહાપુરુષે આચારી સબ જગ મિલ્યા વિચારી મિલ્યા ન કોઈ, અરબ ખરબ ભેગા કરો તારે વિચારી એક કે દોય. મહાપુરુષે આવી એક મહાપુરુષોની આ એક રીત છે. આ રી એ વર્તમાનની ભક્તિ છે બાપ. આ વર્તમાન સુધર્યો તો ભૂતકાળ ને ભવિષ્ય બાપુએ હાલ કીધી, સુધરેલો જ છે. આવો સાચો તમારો વ્યવહાર તો કદાચ હોય રહીને ગુરુમુખી ના થાવ તો તમારો, અરે આ દેવલોક સુધી તો જોવો તો કર્મથી દેવલોક સુધી તો તમારું પુણ્ય એવું થવું જોઈએ ને. અને મોક્ષની તો વાત એનાથી પછી આગળ રહી. આવી જે સાચી વસ્તુ એક દિવસ થયો, બીજો દિવસ થયો, પેલાને થોડો વિશ્વાસ આવ્યો એટલે પૂછ્યું કે આવું તમે ચેમ કના કહેવાથી કરો છો? કે હું કથામાં જીધું ને બાપુને કથામાં માતા અનસુયાજીનો ને અત્રિ મુનિ ઋષિજીનું ઉદાહરણ સતીનો શું ધર્મ છે એ મને પેલા કે સારું થાજો મહારાજ, તમારું જેટલી એ પેઢી કે તમે આમ સારું બધું દુઃખ કાઢ્યું. મહાપુરુષે કીધેલું છે કે પોતાથી ના નીકળે પણ શનાથી નીકળે છે, કોટેથી કોટો નીકળે. કદાચ ગમે તેટલો બીજો કદી લઈને બેસો તો વિજાથી એ નહીં નીકળે, વિજાથી કોટીએથી ઘણી કોટા કાઢવા માગે છે પણ નીકળતા. પણ આ માતા જ આ જીવી માને નક્કી કર્યું કે એ કીતો જ મારે જમવાનો. કો બોલો, એક દિવસનો ઉપવાસ, બે થયો ને ત્રણ થયો, ત્રણ દિવસ થયા ને કો બોલો એ ત્રણ દિવસનો ઉપવાસ થઈ ગયો. ભગવાનને ચિંતા થઈ કે આ આ જ્યાં સુધી કી નહીં ને ત્યાં સુધી એ જમે. ખેતરમાં પોતે જમીન બેઠેલા છે, પોતે ખેતરમાં પોતાનો ટિફિન આલી આવીને પાછો ઘાસ લઈને આવે ને, અને પાછો ભગવાન જ્યાં કે ભાઈ કે હા કે આ પેલા તમને જમાડીને જ્યાં એ કે અમારા ઘેરથી છે કે તારે અહીંયા તમે કીધું હતું કે જમી લ્યો, કે ના એ તો એની રીતે જમો જ છે, કે ના ના તમે કી આવો, તમે જોજો ઘેર જઈને કી આવો કે તમે જમી લ્યો એટલું. એ તમા આમ તમારે હગું શું થાય છે તારે તમે કહો છો એ તો કાયમ અહીંયાના મને કોઈ દાડો મારા કહેવાથી થોડુંક હાથ થઈ ગયું, હાથે ખાધી લીધું છે, પણ હવે કી કે તમે કિયાવો પણ કે મારા બળદિયા કે હું સંભાળું છું. જ્યારે ભગવાનનું તમે આવું કાર્ય કરશો એટલે ભગવાન તમારે અહીંયા આવશે અને જમશે તેમ નહીં આવે. તમારી કોટની અંદર ભાવ ચોવીસ કેરેટનું હોનું હોય તો સીધે સીધું એ એ નહીં આવે, એ તો એનો ઘાટ હાર બનશે તો જ આવશે. એમાં એક વાની કદાચ ભેગ કરશો તો એ હાર બનશે, સીધે સીધો નહીં થાય. વાળવા દાહો તો અવળું વળી જાય છે, એટલું કૂણું હોય છે. એના માટે મોય થોડુંક કડક કરવા માટે કોક તો જોઈશે જોઈશે ને. માટે મહાપુરુષે કીધું કે સીધે સીધો રોટલો ભાવતો નથી, મોય ચપટી ભર્યું મેઠું તો નોખવું પડે નોખવું પડે ને. આવો જ્યારે તે પરમાત્મા સહી આવશે. પણ આ રૂપે બાપુએ સુંદર અહીંયા હાલ વાત કરી કે ભગવાન કોઈને જોયો નથી, પણ મહાપુરુષો સંત શાસ્ત્ર મહાપુરુષ કીધેલું છે, નારદ ભક્તોને ભગવાન જુદા જાણો ને લગાર, જેના હૃદયે મારું સ્થાન જુદા જાણો ને. આ પરમાત્મા સ્વરૂપ છે બાપ.
જૈન પેલા તો દોડતા દોડતા જઈને એ તો બેઠેલો છે, ગુરુ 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 કરું છે. અને આજુબાજુ જ્યાં આમ જોયા કે જમી લ્યો એમ કરીને વાટ આવજો વાટ્યો વાટ કે બે ત્રણ દાડા શાંતિ છે ને વળી જો હમણાં કોક આવજો વાટ. એને જમી લીધું. હવે આ તો નિત્યનું હતું કે હવે તમે જમી લ્યો ને હું જમી લ્યો, નિત્ય નિત્ય જગત જમાડે વાલો મારો.
નિત નિત જગત
હા, તો આપણે ભગવાનને નહીં જમાડતા. હા, એ એવું આ એક રીત છે. બે ત્રણ દિવસ થયા ફેર ભગવાન આયા કે ભાઈ તમે જો ને કે હાવ હાથો પૂછું કે તમારો આમ હગું શું થાય છે એ મને કહો કે તમે કઈ ના આવો પછી મૂકું પછી કહું. એ જ્યાં એટલે કે હવે ખાય પ્રસાદ લઈ લ્યો, એ દાડો તો એવો શબ્દ વાપર્યો. એટલે કે ઉભા રહો. એટલે એને ઠપ દઈને ઠપકો પડ્યો કે એ આવ્યું બગડ્યું. તમારા મનથી આવો છો કોઈ મોકલે છે? એને હું કે આ અહીંયાના અહીંયાના સમજથી કહેતા નથી તો નહીતર નીત કી, પણ આ કોઈ કહેનારમાં આવે છે આવે છે ને. અને એ વખત પછી એમને કીધું કે કોઈ કે એક ભાઈ આવે છે તે કે જઈને જમવાનું કી આવો, તે એટલે આવું છું કે જો અહીંયા કહેજો કે કે તમે નહીં આવો ત્યાં સુધી હું નહીં જમું. કૃષ્ણ કનૈયા જુઓ ભગવાનને વાલો પ્રેમને વશ થયા. એમાં શું કરે પંડિત કે કાજી જેને રામ નામ શું લે લાગી જેના સંસારની ભ્રમણા. આવી એક સાચી પ્રેમની એક સીમા છે બાપ. પરમાત્મા આ શેતી કર્યા વાળા કોઈને ભૂંભળો નથી થતો. તેમ આ તો ભક્તિ તો કરવાની છે, હોભળવાની ને આ ગાવાની ને જોચો જવાની નથી. જે ભક્તિ તો જે વર્તમાનમાં કરવાની છે મહાપુરુષો. અને હારી એ વસ્તુને તમે સમજીને તારે બસ ભગવાન નક્કી કરે તો જો અહીં હું તમે રોજ કહે તો હું જો આ તો કહી શકે અહીંયા મોકલજો તમે તારે જો તમારે જે હગવું હોય એ. ભગવાન જ્યાં એમને કે પ્રભુ હમણાં દર્શન દો. બસ હું ખૂબ અપરાધી છું, મેં બહુ અપરાધ કર્યું છે, અનંત જન્મોથી હું પાપનો જ પોટલો બહુ પાડ્યો છે, બીજું કોઈ કર્યું જેમ કે જ્યાં સુધી ગુરુ વચનનું પાલન ના કરે ત્યાં સુધી કોઈ દાડો એનો એ ધર્મનું પાલન કરી શકતા નથી. માટે કરીને તમે હવે મને એક વાર કો દર્શન દો મુરારી, બસ મારે એટલું જ જોઈએ છે, બીજું કોઈ જોઈતું. મહાપુરુષે કીધું કે એક પળની અંદર જેમ એક ક્ષણની અંદર યો જેસળ જે પીર થયા તેમ આ રહ્યો એ સુધરવા માટેનો અને આત્માની પ્રાપ્તિ થવા માટે, પરમાત્માની પ્રાપ્તિ થવા માટે કલાકો કે વર્ષો કે દાડા જોઈતા નથી, એક જ ક્ષણની અંદર પરમાત્માનો સાક્ષાત્કાર આ સદગુરુ કરાવી શકી છે, એ વાત ચોક્કસ છે. માટે આજનો પ્રસંગ આપણને સત્સંગનો અને સંતોના દર્શનનો મળ્યો છે. એટલું કઈ મારી વાણીનું.